નારાજગી નોંધાવી હતી અમદાવાદમાં પાલતુ કુતરા એ બાળક પર હુમલો કર્યા બાદ પાલતુ કુતરા રાખનારા સામે ભારે વિરોધ થઈ રહ્યો છે આ વિરોધને મહાનગરોમાં ન બને તે માટે પાલતુ કુતરા માટે કડક નિયમો બનાવવામાં આવ્યા છે જેમાં સુરત પાલિકાએ પણ રહેણાંક સોસાયટીમાં રાખવા હોય તો તેના માટે આકરા નિયમો બનાવ્યા છે અને રજીસ્ટ્રેશન માટે સૂચના આપી છે મનપાની સૂચના બાદ પાલતુ કૂતરા રાખનારાઓ દ્વારા વિરોધ પણ કરવામાં આવ્યો હતો જોકે સુરત પાલિકાએ નિયમોની અમલવારી શરૂ કરી દીધી છે પરંતુ પાલતુ શ્વાનના ફરજિયાત રજિસ્ટ્રેશન અને લાયસન્સ માટેના નવા નિયમો શહેરના ડોગ લવર્સમાં ભારે રોષ જગાવ્યો છે મનપા દ્વારા ઘડવામાં આવેલા નિયમો પૈકી એક ઘરમાં એકથી વધુ પાલતુ શ્વાન રાખી શકાશે નહીં તેવા નિયમે સૌથી વધુ વિવાદ જગાવ્યો છે

છતાં પણ સુરત મહાનગરપાલિકાના અધિકારી એમ કહે છે કે માત્ર તમારે એક જ પ્રાણીને આ પ્રમાણેની તમારી ફરજ નિભાવવાની કોપરેટિવ હાઉસિંગ સોસાયટી અને એના પ્રમુખ અને મંત્રીઓને કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી દ્વારા પ્રાણીઓ રાખવા પર કે પ્રતિબંધ કરવા પર કે એનઓસી આપવાની કોઈપણ જાતની જવાબદારી સોંપવામાં આવેલી નથી છતાં પણ એમની પાસેથી આવું ગેરબંધારણીય એનઓસી માંગવા માટે કોર્પોરેશન દબાણ કરી રહેલી છે પ્રાણીઓને પોતાના રીતે હરવાની ફરવાની પોતાની કુદરતી કરવાની કુદરતી ક્રિયાઓ કરવાની સંપૂર્ણપણે અધિકાર છે છતાં પણ સુરત મહાનગરપાલિકા આ પ્રાણીઓએ આવા અધિકારો કરવા નહીં નિભાવવા નહીં એ માટે માણસ જાત પાસે એક સ્ટેમ્પ પેપર એફિડેવિટ માંગી છે તો માણસ જાતે સ્ટેમ્પ પેપર એફિડેવિટ કેવી રીતે કરી શકે અને સ્ટેમ્પ પેપર અધિનિયમમાં આવા કોઈ એફિડેવિટ કરવાની છૂટ પણ નથી આમ સુરત મહાનગરપાલિકા સુરતના નાગરિકો પાસે ગેરબંધારણીય

કે મ્યુનિસિ પાર્ટીના મ્યુનિસિપ મહાનગરપાલિકાના અધિકારીઓએ મ્યુનિસિપલ કમિશનરશ્રીની કોઈ પણ આવી મંજૂરી લીધી નથી અને મેં જ્યારે મ્યુનિસિપલ આરોગ્ય વડાનાની જાણ કરી તો એમને પણ આ બાબતે સરપ્રાઇઝ હતું અને કીધું હતું કે આ બધું કાઢી નાખવા યોગ્ય પ્રયાસ કરીશ પણ છતાં પણ આવા કોઈ કાર્યો થયા નથી અને મ્યુનિસિપલ આરોગ્ય અધિકારીઓ ઘરે ઘરે જઈને માણસોને મોકલીને ઝેરોક્સ કરેલી નામ વગરની નોટિસો ફેરવે છે અને એના પર જે કાયદા લખેલા છે એ કાયદાની વિરુદ્ધમાં પ્રજાને નોટિસ આપે છે એ પણ બહુ ગેરબંધારણીય કૃત્ય છે અને સરપ્રાઇઝ કૃત્ય છે ગીતાંજલિ હું મેમ્બર છું અને એને લઈને ઘણા બધા ફોર્મ મારી પર ફોન આવતા હોય છે મારી પર કે જે અત્યારે રજીસ્ટ્રેશનનો મુદ્દો જે કાઢ્યો છે આમાંથી કોર્પોરેશનમાંથી તો સુરત મહાનગરપાલિકાને અમે રજીસ્ટ્રેશન કરાવવા તૈયાર છીએ અમારા દરેક એક અમારા માટે બાળકો છે અને અમે એનું રજીસ્ટ્રેશન કરાવશું પણ જે નિયમો વધારાના જે સંવિધાનના વિરોધના જે નિયમો અમે એડ કરવામાં આવ્યા છે અમારે એનો વિરોધ કરવાનો છે ઘણીવાર આજે અત્યારે ફોર્મ ભરવા માટે ઘણા બધા લોકો જાય છે ત્યાં તો ફોર્મને રિજેક્ટ કરવામાં આવે છે અને એનું કારણ સમજજો કે આ ભાઈ જ્યારે એમના પેરેન્ટ્સ જ્યારે ગયા ફોર્મ ભરવા માટે તો એમને એવું કહેવામાં આવ્યું કે આ ડોગનો ફોટો નહીં ચાલે તમારા ફેમિલી સાથે ડોગને બેસાડીને એ ફોટો લઈને આવો તો તમે ફોર્મમાં એવું કોઈ મેન્શન કરેલું નથી ફક્ત એટલું મેન્શન કરેલું છે કે કૂતરાનો ફોટો બરાબર છે તમે કીધું જ નથી કે એના કયા એન્ગલથી લાવવું અમે પાસપોર્ટ સાઇઝ લાવીએ કે અમે કયો કયો સાઈઝ લાવીએ ફેમિલી સાથે લાવીએ ફેમિલી વગર લાવીએ તમે શું કહેવા માંગો છો કોઈ ક્લિયરન્સ કર્યા વગર હું ફોર્મ કાઢી નાખ્યું છે ફોર્મની ઉપર જ્યારે પણ ફોર્મ છપાય ત્યારે એના કોર્નર પર એનું ફોર્મ છપાવવાનો નંબર હોય છે કોઈ નંબર એમાં મારવામાં આવ્યો નથી પોતાની રીતે પોતાના ફોર્મ કાઢવામાં આવ્યા છે આ ફોર્મ સંવિધાનની બિલકુલ વિરુદ્ધમાં છે આજુબાજુના દસ જણાની સહી લઈને આવવાની આજુબાજુના દસ અગિયારમો બારમો તેરમો જે અમારી સાથે નથી બનતું એ સહીં આપશે નહીં આપે દસ જણા એવા લોકો છે કે જેને મારી સાથે બને છે સહી આપી દેશે પણ પેલા અગિયારમાં બારમાં તેરમાંનું એનું મંતવ્ય જાણવું જરૂરી નથી તો એનું પણ જાણવું જરૂર છે અને પ્રમુખની સહી લાવવાની તો કઈ સોસાયટીઓ રજીસ્ટર જ નથી તો વિદાઉટ રજીસ્ટ્રેશન તમે કયો પ્રમુખને તમે ઓથેન્ટિક માની શકો કે હા આ પ્રમુખ ચાલશે રાઈટ ઘણા કાલે જ મારી પાસે એક પેપર આવ્યું અને એમાં એવું લખ્યું છે કે એ પ્રમુખે લખીને આપ્યું કે અમારી પાસે એવો કોઈ રાઇટ નથી કે તમે તમારા ઘરમાં શું રાખો એ એનઓસી આપવાનો અમારો અધિકાર નથી રાઈટ તો પ્રમુખ જ્યારે આવું લખીને આપે છે પ્રમુખ પદ પર જ છે ફક્ત એ લખીને આપે છે તો કોર્પોરેશનના અધિકારીઓને હજુ સંવિધાન ભણવાની જરૂર છે એ લોકોને સંવિધાન જાણવાની જરૂર છે જે પોસ્ટ પર એ લોકો બેઠા છે એમાં સંવિધાનને લઈને નિયમો બનાવે અમે એગ્રી છીએ દરેક પશુપાલન જે પણ સ્વાન માલિકો છે એ બધા એમની સાથે છીએ પણ સંવિધાન ભણે અને ત્યાર પછી આવે શું ક્વેરી ક્વેરી મારી બે ટાઈપની છે મેડમે જે રીતના કીધું એ પ્રમાણે કે મારે એક તો પહેલાં ડોગના ફોટા સાથેની પ્રોબ્લેમ છે આપણે ડોગનો ફોટો આપવા માટે રેડી છે મારો આખું ફોર્મ રેડી છે સબમિટ કરવા બી રેડી છે આપણને કોઈ પ્રોબ્લેમ નથી પણ જ્યારે સબમિટ કરવા જઈએ છે ત્યારે ત્યાંના બેસેલા અધિકારીઓ એમ કહે છે કે આ ફોટો નહીં ચાલે કે ફેમિલી ફોટો જોઈશે તમે મેન્શન ક્યાં કર્યું છે ફોર્મમાં કે ફેમિલી ફોટો લાવો કે કયો ફોટો લાવો બીજી વસ્તુ જ્યારે સહીની વાત આવે છે ત્યારે સોસાયટીમાં એમ કહેવામાં આવે છે કે સહીના સાથે સાથે આધાર કાર્ડ લાવો હવે કયો માણસ મને આધાર કાર્ડ આપે તમે કોઈ અજાણ્યા માણસને આધાર કાર્ડ આપશો તમારો નહીં આપો ને તો આધાર કાર્ડની બી પ્રોબ્લેમ આવે છે હવે ફોર્મમાં ક્યાં લખ્યું છે કે તમે આધાર કાર્ડ બી લઈને આવો ચલો તમે તો પાળેલું સ્વાન છે સોસાયટીમાં છે એના માટે બી શું હા એ જ ને એ બાબતે એના બાબતમાં તો એમને કંઈ કહેવું નથી ને એમને જવાબદારી લેવા તૈયાર નથી એ બી તમારા માથે નાખવા તૈયાર છે લોકો તો તમે તમે ખવડાવો ખવડાવો છો છો અગર કોઈ પેટ કે એની બી જવાબદારી તમારી છે એ જવાબદારી કોર્પોરેશનને રાખવાની અમે અમે ફીડિંગ કરીએ છીએ તો એવું નથી કે અમે ભાઈ ચાર કુતરાઓને ફીડિંગ કરીએ છીએ તો એ ચારે ચાર અમારી જવાબદારી થઈ ગઈ તમે ફીડિંગ કરો ડોગ નું અમને જરૂર નથી ફીડિંગ કરવાની તો પછી